તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા હે. ક્યાં આવી ગયા હે મિતભાઈ? હા, યાત્રામાં મંદિરે આવી ગયા.
ગાત્રાળમાન મંદિરે.
આ મિતભાઈ તમે પહેલી વાર વ્લોગમાં જોઈએ. શું કે મિતભાઈ, હારું ને ભાઈ?
હાવ ભાઈ, હારો.
મિતભાઈ તો ચાર ચાર પાંચ દી તો મેળે રખડીને આવ્યા ને.
હાવ.
તો ભાઈ અહીંયા અહીંયા તો કોઈક બેઠું લાગે. હા, શું કે અર્જુનભાઈ, હારું ને?
આનંદ તમારે જેવું હોય અમારે.
અમારા જેવું હું અમારા કરતા સારું છે ભાઈ તમારે. નયનભાઈ આવી ગયા છે આપણે જાનામાના. સ્મિતભાઈ આવી ગયા છે.
તો હવે આપણે ક્યાં જવાનો વિચાર છે?
આપણે આપણે જવું હવે દરિયે જઈએ. શું કે?
હાલો.
હાલો તો દરિયે નીકળી. હાલો ભાઈ, ફાઇનલી મિત્રો આપણે દરિયા આવી ગયા. અહીંયા શું નયનભાઈ કરે ભાઈ?
ભાઈ, ફોટા નથી પાડી દેતા, એનું શું કરવું?
વ્લોગ તો ઉતારવો પડે ભાઈ, ફોટો પણ. સ્મિતભાઈ.
ભાઈ, તમારું લોક બંધ કરો ને યાર આ.
ફોટા પાડવા?
હા, ફોટા પાડવા બંધ કરો.
હાલો ફોટા પાડી દઈએ ભાઈ, પછી મળીએ.
The next day.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? ફાઇનલી મિત્રો મજામાં જશો? તો ફાઇનલી મિત્રો આપણે ઘણા ટાઈમ પછી છે ને વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આમ જો આપણે અટાણે છે ને મંદિરે આવી ગયા છે ભાઈ, બધા મિત્રો ભેગા થઈ ગયા, બધા ફોટા પાડવા અહીંયા. આ શું કરે અહીંયા? જોઈ હાલો, જોઈ લે ભાઈ, દત્તભાઈ ને આ નયનભાઈ ને ગિરીશભાઈ ને. શું કે ગિરીશભાઈ, હારું ને?
સારું હો ભાઈ.
આપણે ભાઈ આ ધ્રુવભાઈ તમે ઓળખતા નહીં હોય પણ આપણે ભાઈબંધ છે. શું કે ધ્રુવભાઈ, હારું ને?
હારું હો ભાઈ.
આને તો આપણે
મળીને મજા આવે, દોસ્તારને મળીને મજા આવે.
હા, એ વાત આ છે. આને તો વરસતા હવે તમે શું કે નયનભાઈ, હારું ને?
મોજ છે નહીં ભાઈ.
આને ભાઈને ફોન આવી ગયો છે. અને આ આ ક્યાં જાય, આ ક્યાં જાય, જોઈ લેજે તે. આ આ વ્લોગમાં આવતો હરમાય. હે ફાઇનલી આપણે ફોટા ફોટા પાડી અને નીકળી ગયા છે, જોઈ લ્યો.
પાછું બને પાછું.
અનિલભાઈ આવે છે પાછળ.
ફોન કરી.
હાલો નીકળી. હજી ફોટા પાડવાના બાકી. શું કે રાહુલ, પાડી નાખવાના છે?